ગુજરાતમાં અત્યારે હાલ સમગ્ર વિસ્તારોમાં ક્યાંક સાર્વત્રિક વરસાદ પડી રહ્યો છે અને ખાસ કરીને સૌરાષ્ટ્રના ઘણા બધા એવા ભાગો છે કે જેની અંદર અતિ ભારે વરસાદ પડી રહ્યો છે. અને અત્યારે હાલ વરસાદને લઈને paresh goswamiની શું આગાહી કરવામાં આવી છે અને ખાસ કરીને આગામી બે થી ત્રણ દિવસનું વાતાવરણ કેવું રહેવાનું છે તેને જ આજના વિડીયોમાં વિંડીના મારફતથી સમજવાનો પ્રયત્ન કરીશું. નમસ્કાર, weather update સાથે હું હંસિની. ગુજરાતની જો વાત કરવામાં આવે તો ખાસ કરીને અત્યારે હાલ જો સવારની પરિસ્થિતિની વાત કરીએ તો અહીં ક્યાંક ઠંડા પવનો છે એ ફૂંકાઈ રહ્યા છે, પરંતુ ધીરે ધીરે બપોર પડતા વરસાદ છે તે વધી શકે છે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. ખાસ કરીને સુરતની આસપાસના જેટલા પણ વિસ્તારો છે કે અગિયાર વાગ્યાની આસપાસ સુરતની અંદર ભારે વરસાદ આવી શકે છે. અતિ ભારે વરસાદની કોઈ શક્યતા નથી, પરંતુ ક્યાંક ભારે વરસાદ આવી શકે છે એવી પણ અહીં વાત કરવામાં આવી છે. એક વાગ્યાની વાત કરવામાં આવે તો જે નીચેના વિસ્તારો છે, દ્વારકાથી લઈને જે નીચેના દરિયાકાંઠાના વિસ્તારો છે, ઉનાની આસપાસના વિસ્તારો છે, અહીં પણ વરસાદ દેખાઈ રહ્યો છે. તે બાદ થાન છે, જામનગર છે, ત્યાં પણ ક્યાંક હળવો વરસાદ પડી શકે છે. ભાવનગર છે, ત્યાં પણ વરસાદ પડી શકે છે. વલસાડ છે, સુરત છે, વડોદરા છે, અમદાવાદમાં કોઈ જ આગાહી નથી, પરંતુ એની આસપાસના જેટલા પણ વિસ્તારો છે એમાં ભારે વરસાદ નહીં પરંતુ ક્યાંક હળવો વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. એટલે ખાસ કરીને હવે જે અત્યારે હાલ ગુજરાતમાં ધીરે ધીરે વરસાદ વધી રહ્યો છે અને જે પ્રમાણે સૌરાષ્ટ્રના ભાગોની જો વાત કરવામાં આવે તો જામનગર છે, દ્વારકા છે, જુનાગઢ છે, ભાવનગર છે, આ દરેક જગ્યાએ આપણે છેલ્લા ઘણા સમયથી જોતા આવ્યા છે કે ખૂબ જ વરસાદ પડી રહ્યો છે. ખેડૂતોના પાકને પણ એટલો ક્યાંક નુકસાન પહોંચી રહ્યું છે, પરંતુ બપોર સુધીના વરસાદની જે પ્રમાણે આપણે વાત કરીએ એ પ્રમાણે ભારે વરસાદ જોની વાત કરવામાં આવે તો અમદાવાદની અંદર પણ ક્યાંક બપોર પછી વરસાદ છે તે પડી શકે છે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. એટલે છ વાગ્યાની આસપાસ ધોળકા છે, અમદાવાદ છે, વડોદરા છે, વડોદરાની આસપાસના જેટલા પણ વિસ્તારો દેખાઈ રહ્યા છે દરેક જગ્યાએ ક્યાંક ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. સુરેન્દ્રનગર છે, બોટાદ, ચોટીલા, રાજકોટ, ગોંડલ, જસદણ, અમરેલી છે, જુનાગઢ છે, જામનગર છે, ગાંધીધામ, આ દરેક જગ્યાએ ક્યાંક વરસાદ પડી શકે એવી શક્યતાઓ સાંજના સમયે દેખાઈ રહી છે. અને જો રાતના સમયની વાત કરવામાં આવે તો હવે આ વરસાદનું જોર ઘટી ગયું છે. વિરમગામ, નડિયાદ અને ધોળકા અને અમદાવાદની આસપાસના જેટલા પણ વિસ્તારો છે એની અંદર પણ ક્યાંક વરસાદ પડી શકે છે એવી આગાહી કરવામાં આવી છે. જોકે વરસાદને લઈને paresh goswamiએ અને ખાસ કરીને આગામી દિવસોમાં કેવું વાતાવરણ રહેવાનું છે એ જ વાતને લઈને paresh goswamiએ શું આગાહી કરી છે તે પણ સાંભળીએ.
ખાસ કરીને આજના વિડીયો આપણે વરસાદ અને પવન વિશેની વાત કરવાની છે. સૌપ્રથમ તો આપને એ જણાવી દઉં, થોડા દિવસથી આપણે આગાહી કરતા હતા એ મુજબ કે મધ્યપ્રદેશ ઉપર જે સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલું તે ગુજરાત ઉપર થઈ અને મધ્ય ગુજરાતના ભાગો થઈ, કચ્છના ભાગો થઈને અરબ સાગર અને પાકિસ્તાન તરફ જવાનું હતું. એ સાયક્લોનિક સર્ક્યુલેશન છે અત્યારે કચ્છથી ઘણું બધું આગળ પણ નીકળી ચૂક્યું છે. મોટા ભાગના એના જે આઉટર ક્લાઉડ છે એ અરબ સાગરની અંદર છે, એનો સેન્ટ્રલ પાર્ટ છે એ પાકિસ્તાન તરફ અત્યારે પહોંચી ચૂક્યો છે. અને આજે તારીખ થઈ છે અઠ્યાવીસ જૂન. અઠ્યાવીસ જૂન સુધીમાં જે વરસાદ છે એ રાજ્યના અનેક વિસ્તારોની અંદર જોવા મળ્યો છે, જેમાં ખાસ કરીને મધ્ય ગુજરાતની અંદર આજે અઠ્યાવીસ તારીખના રોજ પણ અનેક જગ્યાએ હેવી વરસાદ જોવા મળ્યો છે. તો સૌરાષ્ટ્રના જે દરિયાઈ કાંઠાના ભાગો છે, જેમાં ગીર સોમનાથ, પોરબંદર અને બીજા પણ અન્ય વિસ્તારોની અંદર દરિયાકાંઠાના વિસ્તારોની અંદર સારા એવા વરસાદો છે આજે નોંધાયા છે. આ વરસાદો છે આપણે ઘણા સમયથી આગાહી કરીએ છીએ એમ કે ઓગણત્રીસ જૂન સુધી કન્ટિન્યુ રહેવાના છે, એટલે ઓગણત્રીસ જૂન સુધીમાં હજુ અનેક વિસ્તારની અંદર સારા એવા વરસાદો પડશે. જોકે ઓગણત્રીસ જૂન પછી વરસાદની તીવ્રતામાં ઘટાડો થશે, પણ વરસાદો છે એ ચાલુ રહેવાના છે, વરસાદો બિલકુલ બંધ નથી થવાના. કેમ કે આ સિસ્ટમ છે હજુ આપણાથી દૂર જવામાં ઘણો બધો સમય લાગશે, એટલે જ્યાં સુધી આપણાથી ઘણી બધી દૂર ન નીકળીએ ત્યાં સુધી ગુજરાતની અંદર વરસાદો છે એ કન્ટિન્યુ જોવા મળશે. પણ ખાસ કરીને જોવા જઈએ તો વરસાદો છે એ તો આપણે કન્ટિન્યુ જોવા મળવાના છે. એમાં આવતીકાલે ઓગણત્રીસ તારીખ છે, ઓગણત્રીસ તારીખે પણ રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે, જેમાં સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને કચ્છના ભાગોની અંદર વરસાદની તીવ્રતા વધારે જોવા મળશે. દક્ષિણ ગુજરાતની અંદર જે છેલ્લા એક અઠવાડિયાથી જે વરસાદ પડી રહ્યા હતા એ દક્ષિણ ગુજરાતના વરસાદની તીવ્રતામાં હવે ઘટાડો થશે. દક્ષિણ ગુજરાતમાં ધીમે ધીમે વરસાદો છે વિરામ લેશે. પણ જે દક્ષિણ ગુજરાતમાં જે અતિભારે વરસાદો પડી રહ્યા હતા એમ હવે આવનારા એક થી બે દિવસ સુધી સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને કચ્છના ભાગોની અંદર સારા એવા વરસાદ નોંધાઈ શકે છે. એ સાથે ઉત્તર ગુજરાતના પણ પાટણ, મહેસાણા, બનાસકાંઠા અને વાવ-થરાદ જેવા વિસ્તારોની અંદર પણ સામાન્યથી મધ્યમ અને અમુક જગ્યાએ ભારે વરસાદ નોંધાય તેવી શક્યતાઓ છે. એટલે આ સિસ્ટમ છે જેને કારણે આપણે હવે અત્યારે વરસાદો પડી રહ્યા છે. મોટાભાગના આમ તો ઓલ ઓવર ગુજરાતની અંદર લગભગ ગુજરાતના એસી ટકા વિસ્તારોની અંદર આ સિસ્ટમને કારણે સારા એવા વરસાદો નોંધાયા છે અને હજી એક થી બે દિવસ સુધી સારા એવા વરસાદો નોંધાય તેવી શક્યતાઓ છે. ખાસ કરીને આ સિસ્ટમ હવે અરબ સાગરની અંદર પ્રવેશ કરી છે, જેને કારણે ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર પવનની ઝડપમાં વધારો થયો છે. દરિયાઈ કાંઠા એટલે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, દ્વારકા અને જામનગર એમ ઓલ ઓવર સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગો છે તેની અંદર પવનની ઝડપ છે ચાલીસ થી લઈ અને પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ થઈ ચૂકી છે. કચ્છના જે દરિયાઈ કાંઠાના ભાગો છે તેમાં પણ પાંત્રીસ થી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અત્યારે પવન ફૂંકાઈ રહ્યા છે. એટલે દરિયાઈ કાંઠાના ભાગોની અંદર પવન પણ ફૂંકાશે, બીજા વિસ્તારોની અંદર વરસાદ પણ નોંધાશે. દરિયાઈ કાંઠાની અંદર જે પવનો ફૂંકાશે તે લગભગ આવનાર ત્રણ દિવસ સુધી એટલે કે ઓગણત્રીસ, ત્રીસ અને પહેલી જુલાઈ એમ ત્રણ દિવસ સુધી પવનની ઝડપ વધારે જોવા મળે તેવી શક્યતાઓ છે. અને પવન સાથે વરસાદો છે એ પણ ચાલુ રહેવાના છે. ખાસ કરીને જોવા જઈએ તો જે આ વરસાદો છે એ જે આ સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે અલગ અલગ વિસ્તારોમાં વરસાદો નોંધાશે, જેમાં આ સાયક્લોનિક સર્ક્યુલેશન પસાર થઈ જશે એક બે દિવસની અંદર, તે પછી પણ છૂટાછવાયા હળવા સામાન્ય વરસાદી ઝાપટાઓ તો ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર ચાલુ રહેશે. એટલે અલગ અલગ વિસ્તારોની અંદર સામાન્ય ઝાપટાઓ જે પડી રહ્યા છે તેમાંથી કોઈ રાહત મળવાની નથી. સામાન્ય ઝાપટાઓ છે ચાલુ રહેશે અને એકથી બે દિવસ સુધી હેવી વરસાદ પણ જોવા મળે. દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર પવનની ઝડપ પણ જોવા મળે. દરિયાઈ કાંઠાના વિસ્તારમાં જે પવનની ઝડપ જોવા મળવાની છે, જેમાં ખાસ કરીને દરિયાકાંઠાથી લઈ અને પચાસ કિલોમીટરના એરિયો હશે, એટલે કે દરિયાકાંઠાથી પચાસ કિલોમીટર અંદરના એરિયા હશે, એ તમામ એરિયાની અંદર પવનની ઝડપ છે થોડીક વધારે જોવા મળશે અને બીજા તમામ વિસ્તારની અંદર વરસાદનું પ્રમાણ પણ જોવા મળશે. એટલે ખાસ કરીને વરસાદ અને પવન વિશેની અગત્યની માહિતી હતી.
તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.